નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં મૂક બધીર સગીરા ઉપર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી કરી, આરોપીને જેલમાં ધકેલાયો. શારીરિક રીતે લાચાર એવી મૂક બધિર સગીરા સાથે નરાધમે દુષ્કર્મ ગુજારી તેને ગર્ભવતી કરી દીધાનું હીન કૃત્ય સામે આવ્યું છે. આરોપીની પોલીસે અટક કરી જેલ હવાલે કર્યાની વિગતો મળી છે. હળાહળ કળિયુગ અને નરાધમ સામે ફિટકાર વરસે એવા આ હીન કૃત્ય અંગે બી ડિવિઝન પોલીસ પાસેથી મળેલી વિગતો મુજબ, શારીરિક રીતે અશક્ત મૂક બધિર એવી 16 વર્ષીય સગીરાને પેટમાં દુખાવો ઉપડતા તેના વાલીઓ તેને હોસ્પિટલ લઈ ગયા હતા અને તબીબી તપાસમાં તે ગર્ભવતી હોવાનું સામે આવતા વાલીના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. 16 વર્ષીય સગીરાને ફરિયાદી વાલીએ ઈશારાથી આ બાબતે પૂછતા તેણે આપવીતી વર્ણવી હતી, જેમાં નરાધમ આરોપી કાનજી શિવજી સોલંકી રહે ભુજ એ અગાઉ 2થી 3 વખત શેરીમાં રોકી છેડતી કરી હતી. આ બાદ 2 માસ પૂર્વે બાવળની ઝાડીમાં કચરો ફેંકવા ગઈ ત્યારે આરોપી કાનજી તેને ઢસડી બાવળની ઝાડીમાં લઈ જઈ મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી દુષ્કર્મ ગુજાર્યું હોવાની સગીરાના વાલીએ બી ડિવિઝન પોલીસ મથકે ગઈકાલે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ, પોક્સો અને છેડતી સહિતની ગતિવિધિ કલમો તળે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ પીઆઈ જે કે મોરીએ હાથ ધરી હતી. આ અંગે મોરીએ જણાવ્યું કે આરોપી કાનજીની અટક કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડી જેલ હવાલેનો હુકમ કરતા તેને જેલમાં ધકેલી દેવાયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 28 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.